Guys, welcome back to YouTube channel. અત્યારે આપણે જોવાના છે પ્યોર મલ કોટનમાં ગાળા ટાઈપ કોન્સેપ્ટમાં આખી નવી વસ્તુ અને યુનિક વસ્તુ રહેવાની છે. આપણે છેલ્લે એક પીસ ખોલીને બતાવવાના છે, પણ વિડીયોમાં નવા હો ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવા વિડીયો ડેઇલી અમે અમારી ચેનલમાં અપલોડ કરતા હોઈએ છીએ. ને રક્ષાબંધનનું ખાસ કલેક્શન આવી ગયું છે, તો જલ્દીથી જલ્દી શોપની વિઝિટ કરો. ને જો તમારે કોઈને ઓનલાઈન મંગાવ્યું હોય ને તો અમારા વોટ્સઅપ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપો, તમને સિંગલ પીસ પણ મળી જવાનો છે. હોમ ડિલિવરી ફ્રી રહેવાની છે, એમાં તમારે કોઈ શિપિંગ ચાર્જ દેવાનો રહેશે નહીં. પલ્લુ પણ બતાવવાના છે, આખી સાડી ઓલ ઓવર ખોલીને બતાવવાના છે. પણ વિડીયોમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. આ ટાઈપની આખી પ્લેન ગાળા બોર્ડર રહેવાની છે. નીચેની પેનલમાં તમને પટોળાની ડિઝાઇન રહેવાની છે. એકદમ સ્મૂથ કોટન ફેબ્રિક રહેવાનું છે. બધી જગ્યાએ તમે વેર કરી શકો ને એ ટાઈપનું છે. રક્ષાબંધન માટે ખાસ કલેક્શન છે, તો જલ્દીથી ઓર્ડર કરવાનું ભૂલાય નહીં. ને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ને શોપ પર મુલાકાત બાકી છે તો જલ્દીથી જલ્દી શોપની મુલાકાત પણ કરી લેજો. તો વિડીયો ગમે તો શેર કરવાનું ભૂલાય નહીં. Thank you.